નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવલી નગરપાલિકાની પેટા ચૂંટણીનું આવ્યું પરિણામ. સાવલી તાલુકા સેવા સદન ખાતે થઈ મત ગણતરી સંપન્ન. સાવલી નગરપાલિકા ફક્ત એક વોર્ડની ખાલી પડેલી વોર્ડ નંબર બેની એક બેઠકની ચૂંટણી યોજાઈ હતી. કોંગ્રેસના રતનસિંહ પરમાર અને ભાજપના ભદ્રેશભાઈ પાઠકે નોંધાવી હતી ઉમેદવારી. વોર્ડ નંબર બેની ચૂંટણીમાં પચીસો બાવન મતદારો પૈકી બારસો ચોર્યાસી મતદાતાઓએ કર્યું હતું મતદાન. આજે મતગણતરી સંપન્ન થતાં કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ પરમાર પાંચસો એકવીસને મત મળ્યા, જ્યારે ભાજપના ઉમેદવાર ભદ્રેશભાઈ પાઠકને સાતસો ચાલીસ મત મળતા બસો ઓગણીસ મતથી વિજેતા જાહેર કરાયા હતા.
નગરપાલિકા પેટા ચૂંટણી બે હજાર પચીસ વોર્ડ નંબર બેની પેટા ચૂંટણી એ પૈકી એક બેઠકની ચૂંટણી તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ યોજાયેલ, જેનું મતગણતરી આજ તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ થયેલ, જેમાં કુલ મતદાન એક હજાર બસો ચોર્યાસી થયેલ, જેમાં ભાજપના ઉમેદવાર ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકને સાતસો ચાલીસ વોટ મળેલ છે. કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ ગોવિંદભાઈ પરમારને પાંચસો એકવીસ વોટ મળેલ છે. તે પૈકી નોટા ત્રેવીસ વોટ મળેલ છે. આમ ભાજપના ઉમેદવાર સાતસો ચાલીસ અને કોંગ્રેસના ઉમેદવાર પાંચસો એકવીસને એ કરતાં બસો ઓગણીસ મતથી ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકને વિજેતા જાહેર કરવામાં આવેલ છે.